દોસ્તો, નાદાર અનિલ અંબાણીના ધંધામાં દીકરા અણમોલે ઊભું કર્યું બે હજાર કરોડનું સામ્રાજ્ય. આ સામ્રાજ્ય ઊભું કરવામાં એમને કેટલો સંઘર્ષ કરવો પડ્યો છે. આખરે અનિલ અંબાણીના બે દીકરાઓ છે, જે બંને દીકરાઓ પોતાની અલગ અલગ કંપની ચલાવી રહ્યા છે. આ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી કે જે આજે દેવાળિયા બની ગયા હતા. બંનેની સ્થિતિ ખૂબ સરખી હતી, પરંતુ અનિલ અંબાણી કે જે દેવાળિયા થઈ ગયા હતા. આખરે એમની સ્થિતિ સુધારવાનું કામ એમના દીકરા અણમોલે કર્યું હતું. દોસ્તો, શું તમને ખબર છે અનિલ અંબાણીના આ દીકરાનું નામ શું છે અને આખરે આ કેટલા કરોડની કંપનીનો માલિક છે આ અણમોલ અંબાણી? જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે અમે તમને એ પણ જણાવીશું કે અંબાણી પરિવારના કેટલા સભ્યો છે અને સાથે સાથે એ પણ જણાવીશું કે આ બધા સભ્યો ક્યાં રહે છે. શું તમે જાણવા માગો છો? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં તમને એ પણ ખબર પડી જશે કે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી આજે કેવું જીવન જીવી રહ્યા છે. મુકેશ અંબાણી કે જેને દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકેની છાપમાં ઓળખવામાં આવે છે. મુકેશ અંબાણીને તો આજે આજે બધા જ ઓળખે છે, એમના દીકરા દીકરીઓને પણ બધા જ ઓળખે છે, પણ પરંતુ આ અનિલ અંબાણીના દીકરાઓ વિશે બહુ ઓછા લોકો જાણે છે. બહુ ઓછા લોકોને ખબર છે કે અનિલ અંબાણીને બે દીકરાઓ છે અને આખરે એક દીકરાના લગ્ન પણ થઈ ચૂક્યા છે. એમની વહુને પણ તમે જોઈ શકો છો. અનિલ અંબાણી કે જેને પણ એક સમયે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ માનવામાં આવતા હતા, આજે એમની સ્થિતિ દેવાળિયા જેવી થઈ ગઈ છે, કારણ કે અનિલ અંબાણીને ધંધામાં ઘણું જ મોટું નુકસાન થયું હતું. પરંતુ આ નુકસાનની સામે ભરપાઈ કરવાની જવાબદારી એમના દીકરાઓએ ઉઠાવી લીધી. એમના બંને દીકરાઓ જય અણમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી બંને પોતાના બિઝનેસમાં એવું નામ કર્યું કે બે હજાર કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરી દીધું. નાનપણથી જ પોતાના પિતાની આ સ્થિતિ જોયેલા આ બંને દીકરાઓએ આખરે મુકેશ અંબાણીને પણ ટક્કર આપી દીધી. મુકેશ અંબાણીને તો દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ માનવામાં આવે જ છે, પરંતુ અનિલ અંબાણીએ પણ હવે એમની સ્થિતિમાં સુધારો થયો છે. અનિલ અંબાણીનું તમામ દેવું એમના દીકરાઓએ ભરપાઈ કરી દીધું છે. અનિલ અંબાણી આજે પણ હવે એમની છાપ સારી છોડવામાં સફળ બને એમ છે, કારણ કે એમના દીકરાઓએ એમના દી વાળ્યા છે. દોસ્તો, અનિલ અંબાણી કે જેઓ નાનપણથી જ એમના જેવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે સ્થિતિ જ્યારથી બંને ભાઈઓની અલગ થઈ ત્યારથી અનિલ અંબાણી એમને એમનો જે કાંઈ પણ પ્રગતિનો મેપ છે નીચે જતો રહ્યો, ત્યારે મુકેશ અંબાણી એ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા. કોકિલાબા અંબાણીએ બંનેને સરખી સંપત્તિ જ વહેંચી હતી, પરંતુ અનિલ અંબાણી પોતાની આર્થિક સ્થિતિ નબળી થઈ ગઈ અને પોતે દેવામાં જતા રહ્યા, જ્યારે મુકેશ અંબાણીએ બહુ મોટું સામ્રાજ્ય ઊભું કર્યું. પરંતુ દોસ્તો, હાલમાં જ આ અનિલ અંબાણીની સ્થિતિ પણ સુધરી છે. અનિલ અંબાણી જેવી રીતે પહેલાં દેવાળિયા બની ગયા હતા, ત્યારબાદ ધીમે ધીમે એમના દીકરાઓએ એમના પિતાના જે કાંઈ પણ વારસો હતો એમને ટકાવી રાખવા અને એમનું સામ્રાજ્ય ઊભું કરવા માટે, પિતાનું દેવું ચૂકતે કરવા માટે ખૂબ યથાર્થ પ્રયત્નો કર્યા અને જેમાં આ બંને દીકરાઓ જે છે સફળ રહ્યા છે. બંને દીકરાઓએ સાથે મળીને એક કંપનીની સ્થાપના કરી અને જે કંપની બે હજાર કરોડનું સામ્રાજ્ય આજે ધરાવે છે.
અનિલ અંબાણીને દેવામાંથી બહાર લાવવાનું કામ આ બંને દીકરાઓએ કર્યું છે. આજે આ બંને દીકરાઓ અંબાણી પરિવારમાં, અનિલ અંબાણીના પરિવારમાં ખાસ કરીને એમના મુંબઈમાં આવેલા ખૂબ મોંઘા બંગલામાં રહે છે. આ બંગલો પણ વિશ્વના સૌથી મોંઘા બંગલોની યાદીમાં સ્થાન ધરાવે છે. આ બંગલામાં જ જેની કિંમત પાંચ હજાર કરોડ રૂપિયા છે, એ બંગલામાં સમગ્ર અનિલ અંબાણીનો પરિવાર રહે છે અને દરેક તહેવારોની ઉજવણી ત્યાં પણ ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના દીકરાઓ એટલે કે આકાશ અંબાણી હોય, ઈશા અંબાણી હોય કે પછી અનંત અંબાણી હોય, એ તો બધા જ ચર્ચાનો વિષય બનતા જ હોય છે અને મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. પરંતુ અનિલ અંબાણીના દીકરાઓ ક્યારેય પણ મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરતા નથી. હંમેશા લાઇમલાઇટથી દૂર રહેવાવાળા આ દીકરાઓએ બે હજાર કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માંગો છો? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ધન્યવાદ.